ટેન્ટમાં આગ લાગવાની ઘટના બાદ હવે પોલીસ અને વહીવટી તંત્ર સતર્ક થયું છે. ત્રણ ફેબ્રુઆરીએ વસંત પંચમીનું શાહી સ્નાન થશે અને ત્યારબાદ છવ્વીસ ફેબ્રુઆરીએ મહાશિવરાત્રીના દિવસે શાહી સ્નાન થવાનું છે. ત્યારે હવે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સીએમ યોગી આદિત્યનાથે અધિકારીઓ સાથે બેઠક કરી કડક નિર્દેશ આપ્યા. સીએમ યોગીની કડક સૂચના બાદ ભક્તોની સુવિધા અને સલામતીને ધ્યાનમાં રાખી મેળા વિસ્તાર માટે પાંચ મોટા નિર્ણય કરવામાં આવ્યા, જેથી આવા અકસ્માતો રોકી શકાય. હવે પોલીસ વહીવટી તંત્ર સામે વસંત પંચમી પર અમૃત સ્નાન કરવાનો પડકાર છે, તેને ધ્યાનમાં રાખી વ્યવસ્થામાં ફેરફારો કરવામાં આવ્યા છે. વહીવટી તંત્રનું કહેવું છે કે આ ફેરફારોનો હેતુ કુંભ વિસ્તારમાં ભીડને નિયંત્રિત કરવાનો અને ભક્તોની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. ભક્તોને વહીવટી તંત્રની સૂચનાઓનું પાલન કરવા અને કોઈપણ પ્રકારની અરાજકતા ટાળવા માટે સહયોગ કરવાની અપીલ કરવામાં આવી. અત્યાર સુધીમાં મહાકુંભમાં તેત્રીસ કરોડથી વધુ લોકોએ પવિત્ર સ્નાન કર્યું છે.